દોસ્તો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારી YouTube channel Dhruvisha Life and Beauty. તો દોસ્તો, દિવસ ઉગી ગયો છે અને નવા દિવસની શરૂઆત પણ થઈ ગઈ છે. આજે કસ્ટમર બીજા આવશે, એમની જોડે પણ કામ કરવાનું છે. કસ્ટમર અરાઉન્ડ 9-10 વાગે આવવાના છે. અને કપડાં ધોવાઈ ગયા છે અને વાસણ પણ ધોઈ દીધા છે. રાત્રે બહુ મોડું થઈ ગયું હતું તો વાસણ વધારે ભેગા થયા હતા, કેમ કે રાત્રે ધોવાનો ટાઈમ નહોતો રહ્યો. તો અત્યારે બધા વાસણ પણ ધોયા અને કપડાં પણ ધોયા. આમ તો જે વોશિંગ મશીન ક્યારનું લાવવાના કહે છે, પણ હું ના પાડતી હતી, કેમ કે મને મશીનના કપડાં ધોયેલા નથી ગમતા. પણ હવે ફાઇનલ કર્યું છે લાવવાનું, તો જ્યારે ટાઈમ મળશે ત્યારે લાવી દઈશું. કેમ કે મમ્મી બીમાર થયા તો બધું જ ઘરનું કામ મોટાભાગે મારે કરવું પડતું હોય છે અને સલૂનનું કામ પણ બહુ જ હોય છે, તો બહુ લોડ પડી જાય છે. તો હવે ગમાડવા પડશે મશીનના કપડાં ધોયેલા. અને સુરત દાદા પણ નીકળી ગયા છે અને એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ પણ છે. બહુ ઠંડી પણ નથી આજે, માપની જ ઠંડી છે. અને હવે તડકો બહાર નીકળ્યો છે થોડો. અને મમ્મી આવી ગયા છે બહાર બેસવા માટે તડકે. ઠંડુ વાતાવરણ હોય છે તો જ્યારે તડકો નીકળે ત્યારે જ મમ્મી બહાર નીકળે છે, કેમ કે એમને ઉધરસ જલ્દી થઈ જાય છે અને ડૉક્ટરે સાચવવાનું કીધું છે કે ઉધરસને બધું ન થવા દેવું. ઓમને જય હજુ તો ઘરમાં જ છે અને બસનો અવાજ પણ બહુ સરસ સંભળાઈ રહ્યો છે બહાર. તો હવે જઈએ ઓમને અને જઈને મળી લઈએ, કેમ કે પછી કસ્ટમરનો આવવાનો ટાઈમ પણ થઈ જશે. અને ઓમ માટે ટિફિન બનાવવાનું છે, તો મમ્મીએ શાક બનાવી દીધું છે. આજે સૌથી પહેલાં વાસણ અને કપડાં ધોઈ દીધા છે અને ઘરમાં હજુ કચરો વાળવાનો બાકી છે. મમ્મીએ શાક બનાવી લીધું છે. શાકમાં આજે બપૈયાનું બનાવ્યું છે. પન્ના બેન આવ્યા હતા તો ખાસા બાર બપૈયા લાવ્યા હતા, હજુ 3 પડ્યા છે અને એકનું શાક બનાવ્યું. હવે જઈને અને ઓમને મળી લઈએ અને પછી ફટાફટ કચરો વાળી લઉં.
એ બંને હજુ સુધી રૂમમાં જ છે. Good morning Omu.
Good morning.
Homework કરવા બેસી બેટા? તો મેં સ્ટાર્ટ કરી દીધું છે હોમવર્ક કરવાનું. અને જય તો હજુ સુધી ઊંઘેલા છે, ઉઠ્યા હતા અને પાછા સૂઈ ગયા છે. Good morning Jay. Good morning. બહુ ઊંઘ આવે છે? જેવું છે, સારું છે કાં તો? દોસ્તો, કાલે જયની તબિયત થોડી ખરાબ થઈ હતી તો એ દવા લાવ્યા છે અને આજે થોડી રાહત થઈ છે. તો હવે આપણે કચરો વાળી લઈએ, કેમ કે ફટાફટ બધું કામ પૂરું કરવું પડશે, કસ્ટમર આવવાના છે. તો ઘરમાંથી કચરો વરાઈ ગયો છે અને હવે બહારનું ઓગણું વાળવાનું ચાલુ કર્યું છે. અને ગામમાંથી એક દાદા આવ્યા છે તો એમના જોડે જઈ બેઠા છે અને વાતો કરી રહ્યા છે.
મોબાઈલમાં બધું આવે છે અત્યારે. બિલકુલ પકડાય છે. મોબાઈલમાં, રેડિયોમાં બધું પકડાય. એનો પકડાય એવું તો પેલાનું તો
તો દોસ્તો, મહેમાન આવી ગયા, તો હવે બાકીનું જે ઓગણું વાળવાનું છે બાકી રાખ્યું, એ પછી ટાઈમ મળશે એટલે વાળીશું, કેમ કે આપણે બોગડાથી વાળીએ એટલે શેપટ બહુ ઉડતું હોય છે. તો અત્યારે બંધ રાખ્યું અને હવે નક્કી કર્યું છે સૌથી પહેલાં રોટલી બનાવી દેવાનું, કેમ કે અમને સ્કૂલમાં જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. અને વાસણ તો હાલ ધોયા છે અને પાછા વાસણ થઈ પણ ગયા છે. તમે જુઓ છો, ઘરમાં આખો દિવસ રસોઈનું કામ ચાલુ હોય એટલે વાસણ તો ફટાફટ થઈ જતા હોય છે. અને કામવાળા બાંધીએ તો પણ એ દિવસમાં એકવાર વાસણ ઘસીને જાય, પણ આખો દિવસ તો પછી આપણે કરવા જ પડતા હોય છે. કંઈ આપણે એમના એમ તો વાસણ પડી મૂકવાના નથી. તો ફટાફટ હવે લોટ ચાળી લઉં અને ઓમ માટે રોટલી બનાવી દઉં. અને આગળના વિડીયોમાં તમે જોયું હતું ઓમના મગ મૂક્યા છે, પહેલાં એની જે પ્રવૃત્તિ કરવાની છે. તો આ જે મગ છે અંધારામાં મૂકેલા છે અને તમે જોઈ શકો છો એ કેટલા સરસ રીતે ગ્રો કર્યા છે. એનું ફર્મેન્ટેશન સારી રીતે થયું છે. અને એ પાણીવાળા પણ તમને બતાવી દઉં. આ જે બહાર ખુલ્લી હવા ઉજાસમાં મૂક્યા છે એ આ રીતના છે અને જે પાણીમાં મૂક્યા છે એની તો પ્રોસેસ જ અટકી ગઈ છે. તમે જોઈ શકો છો, બિલકુલ મીન્સ કે એની અંદરથી હવે સ્મેલ પણ આવવા લાગી છે. હવે એક જ દિવસ રાખવાના છે. એક જ દિવસ પછી એનો ચોથા દિવસનો ફોટો પાડી અને પછી આ જે મગ છે ફેંકી દઈશું. ઓમનો પ્રોજેક્ટ પૂરો થઈ જશે. જીનલ આવી ગઈ છે અને એ સલોનમાં ગઈ છે. સલોનની સાફ સફાઈ કરશે ત્યાં સુધી કસ્ટમરનો આવવાનો પણ ટાઈમ થઈ જશે. અને ફટાફટ હું રોટલી બનાવી દઉં, કેમ કે અમને સ્કૂલમાં જવાનું છે તો ટિફિનને રેડી કરી દેવાનું છે. અને અત્યારે સવારે આપણે સ્ત્રીઓને બહુ જ કામ પહોંચતું હોય છે, તમને ખબર જ છે. તમે પણ સવારે સવારે બહુ દોડમ દોડ કરતા હશો. દરેક સ્ત્રીને સવારે એવું જ ફિલિંગ આવતું હોય કે જાણે દેશના વડાપ્રધાન ના હોય, એટલું બધું કામ હોય ને કે દોડમ દોડ, છોકરાઓનું ટિફિન રેડી કરવું, તેમને તૈયાર કરવા, સ્કૂલમાં મોકલવા, ઘરનું કામ કરવું, આ બધું સ્ત્રીઓ જ કરી શકે છે. બાકી કોઈનાથી પોસિબલ જ નથી આ બધું કરવાનું. તો ફટાફટ હવે લોટ બાંધી અને રોટલી પણ બનાવી લઉં, કેમ કે ઓમનું ટિફિન રેડી કરી અને કસ્ટમરનું કામ પણ પૂરું કરવાનું છે. તો સવારે ઓર્ડરમાં તૈયાર કરવા જવાનું હોય તો જ વહેલા જાઉં છું. બાકી સલોનની જે અપોઇન્ટમેન્ટો છે એ 9:30 10 વાગે જ ચાલુ કરું છું અને રાત્રે મોડા સુધી ખેંચી લઉં છું, કેમ કે રાત્રે એટલું કામ ઓછું હોય છે, રસોઈ બનાવવાનું એ જ હોય છે, તો થોડું થોડું મમ્મી કરી લેતા હોય છે.
પણ અત્યારે બહુ કામ હોય છે તો 10 વાગે જ અપોઇન્ટમેન્ટો સ્ટાર્ટ કરું છું, જેથી કરીને ઘરનું કામ પણ સંભાળી શકું અને ઓમનો સ્કૂલનો ટાઈમ પણ સાચવી શકું. તો આ બધું કરવું બહુ જ ડિફિકલ્ટ હોય છે, તેમ છતાં મજા આવે છે, કેમ કે સલૂનના કામમાં મને ઇન્ટરેસ્ટ છે અને આમ કામ કરતા હોઈએ તો થોડું બેટર રહે છે, કેમ કે શરીર પણ સારું રહે અને થોડો ટાઈમ પણ જતો રહે, કેમ કે ઘરનું કામ તો સવારે જ હોય, પછી આખો દિવસ ફ્રી રહેવું બિલકુલ નથી ગમતું. કોઈક ટાઈમ જો કસ્ટમર ના હોય અને આઉટ સિઝન હોય ને તો બહુ કંટાળો આવી જાય છે, કેમ કે કામ વગર બેસી રહેવું બિલકુલ ગમતું નથી. અને શિયાળામાં તકલીફ ઓછી પડતી હોય છે, ઉજાગરા પણ નથી નડતા હોતા. અત્યારે તો સાચું કહું તો બ્રાઇડલ સિઝન છે ને, તો રાત્રે મોડા સુધી કામ ચાલુ હોય અને ઓર્ડરમાં જવાનું હોય તો 3-4 વાગે ઉઠીને ઓર્ડરમાં પણ જવું પડતું હોય છે અને રાત્રે પણ 11 વાગે જતા હોય છે ઊંઘવાના, અને ઓર્ડરમાં ટાઈમે પહોંચવાનું હોય એટલે 3-4 વાગે ઉઠી પણ જવું પડતું હોય છે. તો અત્યારે તો ઊંઘ પણ પૂરી નથી થતી, 2-3 કલાક અથવા તો વધારે વધારે 4 કલાક ઊંઘવા મળતું હોય છે અને દિવસે તો 1 મિનિટ બેસવા પણ નથી મળતું. તો બહુ બધું ડિફિકલ્ટ પણ છે, પણ સાથે સાથે મજા પણ આવે છે. તો ઘરનું કામ પૂરું કરી અને પછી સલૂનમાં. તો હવે રોટલી બનાવી લીધી છે ઓમ માટે. હવે તેના ટિફિનમાં શાક ભરી લઈએ અને રોટલી મૂકી દઈએ. ઓમને છે ને કોઈ માથાકૂટ જ નહીં, જે શાક હોય તે ખાઈ જ લે છે. મેન એને છાશ જોઈએ તો છાશ પણ ભરી લીધી છે. છાશ પણ આપણે ઘરે જ બનાવીએ છીએ. આમ તો આપણા ઘરે તબેલો હતો તો ઘરની છાશ બનાવતા, અત્યારે પણ ઘરે જ બનાવીએ છીએ, ક્યારે બહારથી લાવતા જ નથી. તો ડેરીથી દૂધ લાવીએ, ગામમાં બધાને ભેંસો હોય તો એ લોકો ડેરીનું ભેંસનું જે દૂધ મળતું હોય એ દૂધ જ લાવીએ છીએ અને એમાંથી છાશ બનાવીએ છીએ અને ઘી પણ ઘરનું જ બનાવીએ છીએ. તો અમને રોટલી પણ ઘી ચોપડીને ભરી લઈએ અને અમને ફટાફટ કપડાં આપી અને રેડી કરી દઈએ, કેમ કે કસ્ટમર આવી ગયા છે ટિફિન રેડી કરતાં કરતાં. ઓમ પણ ઘણી મદદ કરે છે મને. જુઓ, પાણીની બોટલ પણ એ જાતે ભરી લેશે અને કપડાં પણ જાતે લઈને પહેરી લેશે, કેમ કે એને ખબર છે કે મમ્મીને કામ બહુ હોય છે, તો ઓમ ઘણી એવી હેલ્પ કરે છે. ઓમ, ટાઈમ થઈ ગયો સ્કૂલમાં જવાનો બેટા? સારું, તને કપડો પહેરી લે ફટાફટ હો, મારા કસ્ટમર આવી જશે બેટા. ઓમ રેડી થઈ ગયો છે સ્કૂલમાં જવા માટે, એનો સ્કૂલનો જવાનો ટાઈમ થઈ ગયો છે અને સાથે સાથે ઓમની પીએસસીની એક્ઝામ આવી રહી છે તો પણ તેની તૈયારી પણ કરી રહ્યો છે, કેમ કે મને ટાઈમ નહીં મળતો તે મોટાભાગે ટીવીમાંથી જ પેપર સોલ્યુશન કરી લે છે. આપણે કોઈ એવું નથી કે ઓમ પાસ કરે પરીક્ષા, પણ એને અનુભવ થાય અને કોમ્પિટિશન એક્ઝામો આપવાનો એને એક્સપિરિયન્સ મળે એટલા માટે એને દરેક પરીક્ષા અમે અપાવીએ છીએ. અને હવે હું જઉં છું સલોનમાં, કેમ કે કસ્ટમર આવી ગયા છે. ઓમુ હરિઓમ બેટા, હું જઉં છું તાણો, શાંતિથી, તાર ટાઈમ થયો છે એટલે તું જતો રહેજે પછી, હો ને. તાર બધું રેડી થઈ ગયું છે, બેગમાં ચોપડીઓ બધું મૂકી દીધું છે ને, પાણી બોટલે ભરે છે, છાશે મૂકી દીધું અને શાક રોટલી ભરી દીધી છે, હો ને. હરિઓમ તાણ, હરિઓમ.
દુબળું લાગે છે લે કેટલું તો. આ લુગડામાં દુબળું લાગે છે લે.
બાય.
હાચવીને જોજે હો, બે બાજુ રોડે જોજે, બે સાઈડ આમ જોવાનું બધી. સાયકલ લોક કરીને મેલું છે કે? હા, આ પટ્ટો ચેન કો ખોજ કરાવવાની છે, શું કરજો?
એ તો બસ કરી દે આઈને મમ્મા. હું જો જો કે તો.
ખોજ કરાવી દેજો હો. ચેન સારું હશે, બાની તૂટી જાય તો ઉપાડ ઢીલી થઈ જશે એકદમ. આ ચાવી લીધી ને? હા ને ચાવી શાળાની. હા.
તો હવે હું સલૂનમાં જઈ રહી છું. ઓમનું બધું કામ પૂરું કરી દીધું છે અને લોટ પણ બંધાઈ ગયું છે અને શાક પણ તૈયાર થઈ ગયું છે. બાકીના ફેમિલી મેમ્બરનો જેમ ટાઈમ થશે એમ ભૂખ લાગશે એમ બધા ખાઈ લેશે અને મારું કોઈ નક્કી નથી હોતું, જ્યારે ટાઈમ મળે અને કામ પૂરું થાય એટલે હું ખાઈ લેતી હોઉં છું. તો જીનલ આવી ગઈ છે અને સ્ટ્રેટનિંગનું કામ સ્ટાર્ટ કરી દીધું છે. સ્ટ્રેટનિંગનું કરી રહી છે અને બીજા કસ્ટમર પણ બહાર આવીને બેઠા છીએ. તો ફટાફટ હવે જે બ્રાઇડલ છે એમનું કામ ચાલુ કરીએ. ફ્રેન્ડ્સ, બ્રાઇડલનું આપણું ફેશિયલ અને જે એમની ટ્રીટમેન્ટ હતી એ પૂરી થઈ ગઈ છે અને અત્યારે એ લોકો એમની જ્વેલરી ચૂઝ કરી રહ્યા છે એમના આઉટફિટ પ્રમાણે. અને જીનલ જે છે ફેશિયલ ચાલુ કરી રહી છે. બીજા કસ્ટમર છે તો એમનું કામ પણ ચાલુ છે જોડે જોડે. એક કસ્ટમરનું ફેશિયલ પતી ગયું છે અને બીજા કસ્ટમરનું વેક્સિંગ ચાલુ છે. તો કઈ બેટર લાગી તમને? પેલી બે જ ને?
હા, આ બંને.
એક હા, એ વાળી બતાવો તો આમ કરો મને.
હા, એક
હા, બસ એક આ વાળી લાવો અને એક આ વાળી, જે બેટર લાગશે ને આપણે તૈયાર થઈએ એટલે એ પછી રાખીશું, બરાબર ને? તો 12:30 થયા છે અને બધી અપોઇન્ટમેન્ટો પૂરી થઈ ગઈ છે. હવે હું જાઉં છું જમવા, કેમ કે 1 વાગે પાછા જે બીજા બ્રાઇડલ છે એમનું ફેશિયલનું ને બધું જે કરવાનું છે એ પણ કરવાનું છે. તો હવે જઈએ નીચે જમવા માટે. તો હવે સલૂનમાંથી નીચે આવી ગઈ છું અને જમવાનું બાકી છે તો જમી લેશું. મમ્મી અને પપ્પા જમવા બેસી ગયા છે. જય મારો વેટ કરીને બેઠા છે, તો મારી અને જયની રોટલી બનાવી લઉં અને પછી ખાઈ લઈએ.
પાંચ.
જય જીનલની એક્ઝામ લઈ રહ્યા છે કે સ્કિનના કેટલા પ્રકાર હોય છે?
Skin, dry skin, oily skin, ત્રણે ગયા.
સેન્સિટિવ સ્કિન નું કોમ્બિનેશન સ્કિન
હા, થઈ ગયા.
સૌ થઈ જાય. તો જય આવું ટેસ્ટ લેશે રોજ જીનલનો. હા ફ્રેન્ડ્સ, બ્રાઇડલનું કામ ચાલુ હતું અને અચાનક જ લાઇટ જતી રહી છે, તો હું અને જીનલ બંને થોડો રેસ્ટ લઈ લેશું. લાઇટ આવે એટલે પાછું કામ ચાલુ કરીશું. જીનલ ત્યાં થોડો આરામ મળ્યો નહીં, લાઇટ જઈ હતી અચાનક. શું સમજી તારે.
કઈ બોલવા માટે આવી છું.
આ તો ફટાફટ પડે છે મારા તો.
તમારે તો બધું પતી જવાય.
આ તો નહીં જવાનું લગ્ન તો કશું છે નહીં આ તો.
100 હજે જવાનું.
શું છે વળી?
હોજે જમણવારો, આજ હલ્દી રસમ સ.
હલ્દી રસમ કેટલા વાગે?
4 વાગ્યા પછી જતા.
4 વાગે કીધું ને એટલે તમારે 5-6 વાગી જ જશે, મને ખબર. બધા 6 વાગે દોઈને આવશે શાંતિ.
હમ.
મોટી સાઈઝ જ રાખીએ ને એટલે આપણે જે ડિઝાઇન જોઈએ છે ને એ સેટ થઈ જાય.
હા, તો પછી હા,
હાલ તો બહુ દોડમ દોડ પહોંચી જતી હશે તમારે અત્યારે અહીંયા તો.
બસ ઘરે જ હતા કા શાક સમાર દેજો, આ કરી લેજો.
કેવો રહે છે તમે?
બધા ધાનેરા રહે છે.
અચ્છા, ભાઈના મેરેજ થઈ ગયા બાકી છે હજી?
ભાઈને તો એક બેબી છે 12 વર્ષની અને બાબો છે 2 વર્ષ.
એ બી તમારી જોડે અમદાવાદ જ રહેશે કે અહીંયા પાટણ રહેશે?
ના, એ બધા પાટણ રહે છે.
અચ્છા,
બધા પાટણ રહે છે.
નેલ એક્સટેન્શન તો ફર્સ્ટ ટાઈમ જ કરાવતા હશો ને?
First time.
Mostly બધું ફર્સ્ટ ટાઈમ જ કરાવીશ મેરેજ મને.
બધું ફર્સ્ટ. મેં લાઈફમાં આવા બધા એમ ધ્યાનો
શોખ નહીં આ બધાનો, ટાઈમ નહીં,
શોખ નહીં, ટાઈમ નહીં. ટાઈમ નહીં. શોખ તો ઘણા, પણ ટાઈમ ના હોય.
જોબનું બધું કરવાનું, કોલેજનું, એટલે પછી.
અને સ્કૂલ બી એવી સ્ટ્રિક્ટ હતી, કેથોલિક ક્રિશ્ચિયન સ્કૂલ. તમે નેલ્સ બી તમારા થોડા લાંબા હોય તો.
તો ફ્રેન્ડ્સ, અમારા જે બ્રાઇડલ છે તન્વીબેન, એમના નેલ એક્સટેન્શન ફાઇનલી થઈ ગયા છે. એમને હેન્ડ અને લેગ્સ બંનેના કરાવ્યા છે અને એમને જે રીતની ડિઝાઇન અને પેટર્ન જોઈતી હતી એ રીતની જ કરી દીધી છે આપણે. હવે તન્વીબેનને પણ પૂછી લઈએ કે એમને કેવું ગમ્યું, કેમ કે એ અમદાવાદ રહે છે અને ફર્સ્ટ ટાઈમ જ આપણા જોડે અહીંયા નેલ એક્સટેન્શન અને બ્રાઇડલનું જે ઓર્ડરનું પેકેજ છે એ કરાવ્યું છે. તો તન્વીબેન, તમને કેવું લાગ્યું આપણું નેલ એક્સટેન્શનનું ને બધું જે કામ છે?
મને બહુ સારું લાગ્યું અને બજેટમાં બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. પ્લસ ક્વોલિટી બી તમારી બહુ જ સારી છે.
એ મને બહુ જ સારું લાગ્યું અને તમારો મેઇન સ્વભાવ બહુ સારો લાગ્યો.
Thank you.
હવે નેક્સ્ટ ટાઈમ કંઈ બી હશે અને અમે અહીં હોઈશું તો અમે ડેફિનેટલી તમારા ત્યાં જ આવીશું.
મને પણ સારું લાગ્યું તમને મળીને. ફર્સ્ટ ટાઈમ જ હું પણ તમને મળી અને તમે પણ મને ફર્સ્ટ ટાઈમ જ મળે. મને તમારા જોડે કામ કરવાની બહુ મજા આવી. ચલો મળીએ ત્યારે હવે રાસ ગરબાના દિવસે. ચલો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, સલોનનું બધું કામ હવે પૂરું થઈ ગયું છે. જીનલ પણ ઘરે જતી રહી છે અને 7 વાગી ગયા છે. હવે હું નીચે જઉં છું, રસોઈ બનાવવાનું પણ કરવાનું છે અને ઓમ પણ સ્કૂલમાંથી આવી ગયો છે, તો ઓમને પણ મળી લઈએ. એનું હોમવર્ક ને બધું શું છે એ ડેલી હું પૂછું છું, તો એ પણ એને પૂછી લઉં અને જઈએ હવે નીચે. તો હવે હું નીચે આવી ગઈ છું અને મમ્મી રસોઈ બનાવી રહ્યા છે, તો જોઈ લઉં અને પૂછી લઉં મમ્મીએ શું બનાવ્યું છે, કેમ કે લેટ થયું એટલે મમ્મી બનાવવા બેસી ગયા છે. શું બનાવો છો મમ્મી?
પુલાવ બનાવ.
પુલાવ બનાવો છો?
હા, પુલાવ બનાવ.
એવું જઈને બપોરે પેલું શું કહેવાય, બપૈયા શાક ઓછું ભાવ્યું હતું.
નતું ભાવ્યું ને એટલે જ ને મને નતું ભાવ્યું.
હા, એટલે અત્યારે પુલાવ તમને ઓછું ભાવ્યું?
હું નતું ખાતું બપોરે બપૈયા.
હા, એટલે પુલાવ બનાવી સારું કર્યું અત્યારે.
બધાને ખોઈ ગયા છોકરોને.
તો મમ્મી પુલાવ બની રહ્યા છે અને ઓમને પણ મળી લઈએ, ઓમ શું કરે છે જોઈ લઈએ. બાપ બેટો બે હું પૂછવા છે?
પૂછું છું બધું શું કરે.
એવું સ્કૂલનું પૂછવા છે?
ના, સ્કૂલનું અમારે ના પૂછાય, સ્કૂલનો ડિપાર્ટમેન્ટ તમારે.
શું કર્યું બેટા સ્કૂલમાં, કેવું રહ્યું?
સારું છે.
મજા આવી?
હમ.
અને હોમવર્ક આપ્યું છે?
ના.
માપનું જ આપ્યું છે ને?
પૂછ્યું તો અહીં થોડું એક જ એ પતે જ ગયું.
થોડું એક જ આપ્યું છે ને? તો સારું, તો આપણને ટાઈમ મળશે આજે પીએસસીની તૈયારી કરવા માટે. પેપર સોલ્યુશન જોયો ને બીજો આવીને?
ઓવા.
તો પુલાવ રેડી થઈ ગયા છે અને બધા જમવા પણ બેસી ગયા છે. અહીંયા ઓમ બેઠો છે, મમ્મી ખાટલામાં બેઠા છે ખાવા માટે, અને જય પણ આજે તો બેડ ઉપર જ જમવા બેસી ગયા છે. તબિયત થોડી સારી નથી તો એમને પણ ત્યાં જ ખાવાનું આપી દીધું છે.
બંધ કરી મૂકે.
હું કીધું?
કોઈ ના,
કોક તો બોલ્યા, બોલો બોલા. ચો કોઈ નહીં.
કોઈ નહીં.
ચો બન્યો પુલાવ? મમ્મીએ બનાવે છે, મસ્ત જ બને ને. તમને જોવા લાગ્યા મમ્મી મસ્ત ને?
હારા.
હારા ને? તનો ચોક્કસ.
ઓમને ભાવ જ.
તો હવે ફટાફટ મતલબ શાંતિથી જમી લઈએ. થાક પણ બહુ લાગ્યો છે અને ખાતા ખાતા મને તો ઊંઘ આવી રહી છે. તો જમી અને પછી મળીએ. દોસ્તો, આજની બ્યુટી ટિપ્સમાં આપણે વાત કરવાના છીએ નોર્મલ સ્કિન વિશે. જો તમારી સ્કિન નોર્મલ હોય તો તમારી સ્કિનને ઓળખવી કઈ રીતે અને તે કયા ટાઈપની હોય છે. તો નોર્મલ સ્કિનવાળાઓને ન તો ફેસ ઉપર બહુ ઓઇલીનેસ હોય છે, ના તો બહુ ડ્રાયનેસ હોય છે. એમની સ્કિન ઉપર ઓપન પોર્સ પણ મિનિમમ હોય છે, પિમ્પલ્સ પણ ઘણા ઓછા થતા હોય છે અને તેમની સ્કિન ગ્લોવાળી હોય છે. જો તમે ફેસ વોશ કરો એના અડધો કલાક અથવા તો 1 કલાક પછી તમને સ્કિન ઉપર ના તો ડ્રાયનેસ લાગે ન ઓઇલીનેસ લાગે, તો સમજી લેવું કે તમારી સ્કિન નોર્મલ છે.
દોસ્તો, આપણા આજ સુધીના જે વિડીયો હતા એની અંદર જય શૂટિંગ કરતા હતા અને હું બોલતી હતી, પણ આજે ટ્રાય કર્યો છે, મેં જાતે શૂટિંગ પણ કર્યું છે અને જાતે જ બોલી છું. તો તમને જો આ કોન્સેપ્ટ ગમ્યો હોય અને તમને સારો ગમે આ વિડીયો તો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અહીંયા જ આપણા વિડીયોની એન્ડિંગ કરીએ છીએ. અને તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીએ હવે આપણા નવા વિડીયોમાં. Bye bye.